ચાલો બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ.
ભેગા થઈને આવે તો એને પાંચ મિનિટ, દસ મિનિટ વાત કરવાની કથા વાર્તા છે. તો આખો દિવસ સતત દેશનો દેશ બાપા જો પોતે ના પાડે મુલાકાત આપે હોય અમારી કોણે એ સંસ્થા બેઠા એ સતત આજે આપણે કથા વાર્તા કરી છે. તો એ વિવેકસાગર સ્વામી જેમણે બીએપીએસ સંસ્થામાં સો ટકા ડોક્ટરેટની ડિગ્રી, પ્રોફેસરની સાલમાં પ્રાપ્ત કરી એટલે સંસ્થામાં પહેલા પહેલા એવું જ આપણા વખતથી અત્યાર સુધીમાં આજે આવા વાચસ્પતિકો ભણેલા ગણેલા એ સમગ્ર સંપ્રદાયના બધા જ પુસ્તકોનો સંપૂર્ણ અભ્યાસ એ વિવેકસાગર સ્વામીએ અદ્ભુત તો પણ એ પોતે જ્યારે ડોક્ટર સ્વામી અથવા કથા વાર્તા કરવા બેઠા હોય એ અવશ્ય સાંભળવા બે. આ જોરું બોરું નહીં, મારા જેવા તો જોતું આવે, પણ એ રોજ ચાર વાગે સાડા ચાર ઉઠનાર વિવેકસાગર સ્વામી પણ એ એકાગ્રતાથી કથા વાર્તા ડોક્ટર સ્વામીને આવે. મારા તમારા જેવામાં શું થાય ખબર? કે આપણને એકબીજાના પ્રત્યે મને અને તમને ભાર આવી જાય કે તો પણ એવી બગાવટ
નારાયણ નારાયણ
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ ભવતારાયણ.
સ્વામી નારાયણ ભવતારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી ગુણાતીતાનંદ ભવતારાયણ.
સ્વામી ગુણાતીતાનંદ ભવતારાયણ.
સ્વામી ભગતજી મહારાજ ભવતારાયણ.
સ્વામી ભગતજી મહારાજ ભવતારાયણ.
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી
સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આપનું અલૌકિક સામર્થ્ય જોતા, આપના દિવ્ય ગુણો જોતા અમને પ્રતીતિ થાય છે કે આ સત્સંગ સાચો છે. હે સ્વામી, આપે એ સત્ય સમજાવ્યું છે કે ભગવાન સર્વોપરી છે, સર્વ કર્તા છે, સદા દિવ્ય સાકાર મૂર્તિ છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે. તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું, હું સુખી છું.
ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ નિષ્પાપો નિર્ભય સુખી. અક્ષર ગુરુ યોગેન સ્વામિનારાયણાશ્રયાત.
સ્વામી ભગતજી મહારાજ. શ્રી સ્વામિનારાયણ ભગવાન.
સ્વામિનારાયણ ભગવાનની જય.
એ પૂછ લે. જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામી નારાયણ. મુક્તાનંદ સુબોધિત સુંદર સાકાર, જય સુંદર સાકાર, સર્વોપરી કરુણા, સર્વોપરી કરુણાકર, માનવ તનુજાર, જય સ્વામી નારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, જય શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્માનાદિ, અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ, જય સ્વામી નારાયણ. પ્રગટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક ભક્તિ પરિત્રાતા, જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્યતા સહ બ્રહ્મ રૂપે પ્રીતિ, ઓ બ્રહ્મ રૂપે પ્રીતિ. સુરત ભાવ અલૌકિક, સુરત ભાવ સ્થાપિત શુભ રીતિ. જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, ઓ તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ સિદ્ધાંતમ સુખદમ. જય સ્વામી નારાયણ, જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર જય અક્ષર પુરુષ દર્શન સર્વોત્તમ. જય સ્વામી નારાયણ, જય અક્ષર પુરુષ, જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામોત્સવની જય.
ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, અક્ષરધામ.
સ્વામિનારાયણ ભગવાનની જય. પવિત્ર શ્રાવણ માસ અને આજે સોમવાર, એમાં પવિત્ર શ્રાવણ માસમાં કથા વાર્તા શ્રવણ કરવાનો ખૂબ જ મહિમા છે. યોગાને યોગ સદગુરુવર્ય પૂજ્ય ડૉક્ટર સ્વામી પણ અહીંયા બિરાજમાન છે. તો આજથી આપણને આ શ્રાવણ માસ નિમિત્તે સવારે સવારે પારાયણનો લાભ પૂજ્ય ડૉક્ટર સ્વામીના મુખે સાંભળવા મળશે. તો અવશ્ય અહીં આપણે હરિભક્તો જે બિરાજમાન છે, પોણા આઠ વાગ્યે પારાયણ પૂજન વિધિની શરૂઆત થશે યોગી સભા મંડપની અંદર. અવશ્ય આપણે કથા વાર્તાનો અત્યારે પારાયણનો લાભ લેવા સવારે પધારીશું.
પ્રાતઃ સ્મરામિ વૃષપુત્રપદારવિन्दं પાપૌઘપાપી જનપાતકપુञ्જદાહं મુક્તેર્મહામુનિગણૈર્મહનીયમાદ્યં સત્સંગિનાં પરમમङ्ગલમાર્તિનાશं. પ્રાતઃ સ્મરામિ સુખશાન્તિનિદાનહેતું કલ્યાણકારી ગુણસાગર દિવ્યરૂપં સ્વાનેકજન્મ સુકૃતેરવલોકનીયં શ્રીધર્મપુત્રપદમાત્મનિ સંદધામિ. પ્રાતર્ભજામિ ભજનીય ભવાબ્ધિસેતું સંસારિણાં સકલવિઘ્નવિનાશદક્ષં વેદાन्तવેદ્ય શુભષોડશચિહ્નલક્ષ્યં ધ્યાયામિ ધર્મતનયં ત્રિયુગં ધિયાહં. પ્રાતર્ભજામિ ભવભીતિહરં વરેણ્યં ધ્યાનાસનાદિનિયમેશ્ચ વિના સમાધિં પાપાત્મનાં સુકૃતિનામપि कारयन्तं तं નૌમિ ધર્મતનયં શિરસા પ્રણમ્ય. પ્રાતર્નમામિ શિરસા નિગમેકગમ્યં બ્રહ્મેન્દ્ર સર્વવિબુધાદિભિરપ્યગમ્યં ઉત્પત્તિ સંસ્થિતિલયાદિનિદાનમેકં સંચિંતયામિ સતतं હરિકૃષ્ણદેવં. પ્રાતર્નમામ્યમિતદુષ્ટનિબર્હણાય સદ્ધર્મમર્મ પરિપાલનકારણાય બ્રાહ્મણ્ય વેદપથકોસદનુગ્રહાય પ્રાદુર્બભૂવ ભુવિ ભક્તિવૃષાંગતોસો. પ્રાતર્નમામિ નમનીય નિજેકધામ્નો દુર્વાસસા વિહિતશાપનિદાનમેત્ય ઘોરે કલો વિષયી જીવજાતમ મુક્તૈ સમં સમકરો નવતીર્ય યસ્तं પ્રાતર્નમન્તિ પુલકાંકિત સર્વગાત્રઃ પ્રેમ્ણા સદૈકમનસા ચલચેતસા યે ધ્યાત્વા સ્વકીય હૃદયે હરિકૃષ્ણમૂર્તિં તે યાન્તિ ધામ વિશદં ક્ષરભાવશૂન્યં પ્રાતર્વિહાય શયनं સ્થિરચેતસા યઃ શ્લોકાષ્ટકં પઠતિ નિત્યમનન્યભક્ત્યા સ્તોત્રં સ્વમંગલકરં ગિરિજા શિવોક્तं પુણ્યાહમેતિ નિખિલં ન હિ તસ્ય વિઘ્નઃ પુણ્યાહમેતિ નિખિલં ન હિ તસ્ય વિઘ્નઃ પુણ્યાહમેતિ નિખિલં ન હિ તસ્ય વિઘ્નઃ. રૂડા લાગો છો રાજેન્દ્ર મંદિર મારે આવતા રે, રૂડા લાગો છો રાજેન્દ્ર મંદિર મારે આવતા રે, રૂડા લાગો છો. જરકસિયો જામો હરી પહેરી માથે બાંધી પાગ સોનેરી, જરકસિયો જામો હરી પહેરી માથે બાંધી પાગ સોનેરી, બૂઢો રેટો ઓઢી મન લલચાવતા રે, રૂડા લાગો છો રાજેન્દ્ર મંદિર મારે આવતા રે, રૂડા લાગો છો.
હૈડે હાર ગુલાબી ફોરે, ચિત મારું રોકી રાખ્યું તોરે. હૈડે હાર ગુલાબી ફોરે, ચિત મારું રોકી રાખ્યું તોરે. ગજરા બાજુ બાજુ મન મારે ભાવતા રે રૂડા લાગો છો રાજેન્દ્ર મંદિર મારે આવતા રે રૂડા લાગો છો. કનક છડી સુંદર કર લઈને ગજગતિ ચાલો હળવા રહીને. કનક છડી સુંદર કર લઈને ગજગતિ ચાલો હળવા રહીને. ચિતડું ચોર મીઠું મીઠું ગાવતા રે રૂડા લાગો છો રાજેન્દ્ર મંદિર મારે આવતા રે રૂડા લાગો છો. પ્રેમાનંદના નાથ વિહારી, જાઉં તારા વદન કમળ પરવારી. પ્રેમાનંદના નાથ વિહારી, જાઉં તારા વદન કમળ પરવારી. હેતે સુબોલાવી તાપ સમાવતા રે લાગો છો રાજેન્દ્ર મંદિર મારે આવતા રે લાગો છો રાજેન્દ્ર મંદિર મારે આવતા રે રૂડા લાગો છો, રૂડા
લાગો છો, રૂડા લાગો છો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
શ્રી સ્વામિનારાયણ ભગવાન, અક્ષર પુરુષોત્તમ મહારાજ,
અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય.
પ્રમુખ સ્વામી મહારાજ,
મહંત સ્વામી મહારાજની જય.
મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
સુરત અક્ષરધામ મહોત્સવની જય.